અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ અને સતર્કતા ગ્રુપ દ્વારા એક અનોખો અને અત્યંત મહત્વપૂર્ણ પ્રોજેક્ટ 'એક નવી સોચ' શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલ હેઠળ હવે અમદાવાદના બાળકો તેમના માતા-પિતાને હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, વાહનો રોંગ સાઈડમાં ન ચલાવવા અને ટ્રાફિકના તમામ નિયમોનું સખત પાલન કરવા માટે ફરજ પાડશે. આ પ્રોજેક્ટ અંતર્ગત મોટેરાના narendra modi સ્ટેડિયમ રોડ પર આવેલી સ્વસ્તિક સ્કૂલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના શિસ્તબદ્ધ બાળકોએ અમદાવાદ શહેર ટ્રાફિક વિભાગના સંયુક્ત પોલીસ કમિશનર એન.એન. ચૌધરીનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. પોલીસ યુનિફોર્મમાં શિસ્તબદ્ધ રીતે ઊભેલા બાળકોએ જેસીપીને સેલ્યુટ કરી હતી અને આ દ્રશ્ય પ્રભાવશાળી હતું. આ પ્રસંગે જેસીપી એન.એન. ચૌધરીએ બાળકોને અનુરોધ કર્યો અને કહ્યું કે પોતાના મા-બાપને હેલ્મેટ ન પહેરે તો વાહન પર બેસવું નહીં. બાળકોએ જ માતા-પિતાને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા ફરજ પાડવી જોઈએ. આ અપીલ પાછળનો મુખ્ય ઉદ્દેશ બાળકોને ટ્રાફિક પ્રહરી તરીકે સશક્ત કરવાનો અને તેમના દ્વારા પરિવારોમાં ટ્રાફિક જાગૃતિ લાવવાનો છે.
સરકારશ્રીના ભાર વગરનું ભણતર એટલે શનિવારે બેગલેસ ડે જાહેર કર્યું. એની પાછળનો ઉદ્દેશ બાળકના સર્વાંગી વિકાસ માટેનો છે. એટલે અમે સતર્કતા ગ્રુપ સાથે મળી અને આ એક નક્કી કર્યું છે કે આપણે જે ટ્રાફિક અવેરનેસના જે કાર્યક્રમો છે એ બાળકથી શરૂ કરીએ તો ઓટોમેટિક સમાજમાં પહોંચી જવાનું છે અને દરેક ફોલો થશે અને શરૂ થઈ ગયું છે, આપણે જોઈએ છે ઘણીવાર. અને એના ભાગરૂપે જ આજે આ બીજો શનિવાર છે. અમે આ બીજા શનિવારે આ સ્વસ્તિક સ્કૂલના શાળામાં બાળકોને આનો કાર્યક્રમ આપવા માટે અમે આવેલ છે.
શું શિક્ષણ શું આપ્યું બાળકોને?
બાળકોને અવેરનેસ કે ભાઈ, તમે હેલ્મેટ નહીં પહેરો તો શું નુકસાન થાય છે, આપણે રોંગ સાઈડ આવીએ તો શું આપણને તકલીફ પડે છે, જે નિયમો બનાવવામાં આવે છે, નિયમો કેમ બનાવવામાં આવે છે, તો એનું ઇમ્પોર્ટન્સ શું છે, એ બાબતની ડિટેલમાં એમને જાણકારી આપી.
માતા પિતા બાબતે પણ એક સારું સૂચન આપ્યું.
પરિવારને અંદર જે છે તો જ્યારે બાળકનું પરિવાર ઉપર કે માતા પિતા ઉપર કંટ્રોલ નેચરલ હોય છે અને જ્યારે બાળક જ માતા પિતાને સમજાવશે કે હેલ્મેટ વગર મારે બહાર જવું નથી, તમારી ગાડીમાં બેસીશ નહીં, એટલે નેચરલ છે, એ ફોલો થવાનું છે.
આમ અનેક એવી સ્કૂલ છે કે જ્યાં વિદ્યાર્થીઓ આવે છે બાઇક લઈને, એક્ટિવા લઈને, હેલ્મેટ વગર. આવી સ્કૂલોમાં આપણે શું સૂચના આપીશું?
એના માટે પણ આપણે જાહેરાત કરી છે કે જે નિયમ છે, 18 વર્ષથી નીચેના બાળકો વાહન ચલાવી શકતા નથી અને એના માટેનો જે નિયમ છે એમવી એક્ટના કલમ 3 મુજબ, તો એની પણ જાણકારી બાળકને આપી છે અને બાળકે પોતે પણ શપથ પણ અમે લેવાયેલા છે અને શપથમાં એમણે લીધું છે કે અમે આ રીતે કરીશું.